જય સ્વામિનારાયણ. તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસ, ફાગણ સુદ સાતમ, શનિવાર. સંપ્રદાયમાં કદી શાસ્ત્રી, પંડિત વગેરેથી ઓળખાયા નહોતા એવા સત્સંગની માતા સમાન સદગુરુ મુક્તાનંદ સ્વામીએ શ્રીહરિના ભગવત સ્વરૂપની પ્રખર નિષ્ઠા અને ભગવત કૃપાના બળે વડોદરામાં અનેક શાસ્ત્રીઓ સમક્ષ શાસ્ત્રાર્થમાં વિજેતા થયા. શ્રીહરિના નામનો દિગંતમાં દિગ્વિજય કર્યો અને વડોદરા રાજ્યમાં મહારાજા સયાજીરાવ સમક્ષ ને સમગ્ર લોકમાં સત્સંગનો ડંકો વગાડ્યો. સ્વામી જ્યારે વડતાલ પાછા આવે છે એવા સમાચાર મળ્યા ત્યારે શ્રીહરિ સભામાંથી ઉઠીને ઉમળકાભેર સ્વામીને વધાવવા સૌને લઈને વાજતે ગાજતે સન્મુખ દોડી ગયા. શ્રીહરિ દોડીને મુક્તાનંદ સ્વામીને ભેટી પડ્યા અને પોતાના કંઠમાંથી ગુલાબનો હાર કાઢીને સ્વામીને પહેરાવ્યો. સ્વામીનો હાથ પોતાના હાથમાં લઈને સ્વામીની સાથે ચાલતા લાવીને પોતાની સિંહાસનની બેઠક પાસે મોખરે સ્થાન નખાવીને બેસાડ્યા. શ્રીહરિ કાયમ મુક્તાનંદ સ્વામીની આમન્યા જાળવતા, પરંતુ આજ તો શ્રીહરિ જાણે જેમ કોઈ રાજવી પુત્ર અમાપ સત્તા હસ્તગત કરીને આવે ને રાજાને હરખ સમાય નહીં એમ સ્વામીનું સન્માન કર્યું. સ્વામી પાસેથી શાસ્ત્રાર્થની વિગતો જાણી અને વડોદરાના ભક્તોના સમાચાર પૂછ્યા. શ્રીહરિએ મુક્તાનંદ સ્વામીનું આવું સન્માન કર્યું જાણીને નિર્વિકલ્પાનંદને ઈર્ષાની આગ હાડોહાડમાં વ્યાપી ગઈ. પોતાના જેવા મહાન વિદ્વાનની અવગણના થઈ અને અસહ્ય અપમાન થયું હોય એવું લાગ્યું અને સભામાંથી બોલી ઉઠ્યા કે વડોદરામાં સભા જીતી આવ્યા એમાં મુક્તાનંદ સ્વામીએ શું મોટી ધાડ મારી છે? મારા જેવા શાસ્ત્રીને મોકલ્યો હોય તો એના કરતાં ચાર ચાસણી સડે એવો દિગ્વિજયનો ડંકો વગાડીને આવત, પણ અહીંયા ક્યાં આવડતની કદર થાય છે? એમ કહીને સભામાંથી ઉઠીને ધુઆપુવા થતાં પોતાના આસને ચાલ્યા ગયા. સભા વિસર્જિત થઈ. રાત્રે મુક્તાનંદ સ્વામી નિર્વિકલ્પાનંદ સ્વામીને આસને ગયા. ખૂબ મનાવ્યા, પરંતુ માનને ઈર્ષારૂપી ભોયંગર નિર્વિકલ્પાનંદ સ્વામીને ડસી ગયો હતો. પોતે ભણેલ ગણેલને શાસ્ત્રી હતા, એમની યોગ્ય કદર થતી નથી એવું વિચારીને સત્સંગ છોડીને ચાલ્યા જવા સારું મનોમન નક્કી કરી બેઠા. નિર્વિકલ્પાનંદ સ્વામી વડતાલથી નીકળીને સીધા જ આમોદ ગયા. દીનાનાથ ભટ્ટ સાથે એમને મિત્રચારી હતી. ત્યાં આવીને ભટ્ટજીને વિગતે વાત કરીને કાન ભંભેરણી કરી કે સત્સંગમાં ક્યાં કોઈની કદર થાય છે?
તમે પણ શાસ્ત્રવિદ છો છતાં મહારાજે શિક્ષાપત્રીમાં ઓલા અભણ મયારામ ભટ્ટનું નામ લખ્યું. આટલું કહેતાં દીનાનાથ ભટ્ટને વાત રગેરગમાં ઉતરી ગઈ. વળી અધૂરામાં પૂરું દીનાનાથ ભટ્ટને યાદ આવ્યું જે જ્યારે સંવત અઢારસો ચુમ્મોતેર પંચોતેરમાં પોતે શ્રીજી મહારાજને મળ્યા ને ભાગવતના અઢાર હજાર શ્લોક કંઠસ્થ છે એવી ઓળખાણ થઈને સત્સંગી થયા ત્યારે એક શાસ્ત્ર રચવાનું કહ્યું હતું. એ વાત સૌ કોઈ જાણતા હોવા છતાં કોઈએ આજ સુધી કહ્યું જ નહીં ને નજર અંદાજ કર્યો ને અવગણના કરી. આમ આ પ્રસંગને લઈને એમના બળતામાં તેલ રેડાયું. બેઉ શાસ્ત્રી એકમત થઈ એ જ ક્ષણે સત્સંગ છોડવાનું નક્કી કર્યું. બેઉ નક્કી કરીને બુવા ગામે કાનદાસ પટેલના ઘેર આવ્યા. કાનદાસને બેઉ સાથે સ્નેહ હતો એટલે આવીને મળ્યા. બેઉને કાનદાસ પટેલે જમાડ્યા. જમીને જ્યારે બંનેએ વડતાલની વાત કરીને સત્સંગ છોડવાની વાત કરી તો તે સુણીને કાનદાસ પટેલને તો ક્રોધ વ્યાપી ગયો ને દીનાનાથ ભટ્ટ ઉપર તાડુકી ઉઠ્યા કે શાસ્ત્રી, સારું થયું તમે જમી લીધું, નહીંતર હું તમને બંનેને ભૂખ્યા તરસ્યા જ મારા ઘરેથી તગડી મૂકત. મને લાગે છે તમે ભણેલા ગણેલા છો, પરંતુ તમે તમારા ભણતર પર પાણી ફેરવ્યું. બેઉ જ્યાં જવું હોય ત્યાં જાઓ, તમે રખડી ખાજો. હવે ભૂલે ચૂકે પણ ભૂલે ચૂકે પણ મારા ગામમાં પગ મૂકશો તો તમારો ટાંટિયો ભાંગી નાખીશ. તમારા નસીબ ફૂટ્યા હશે, નહીંતર તમને આવો વિચાર જ ન આવત. આમ કહીને બેઉને તગેડી મેલ્યા. બુવા ગામને ભાગોળે આવીને દીનાનાથ ભટ્ટને નિર્વિકલ્પાનંદ બેઉ છૂટા પડ્યા. દીનાનાથ ભટ્ટ પોતાને ઘેર ગયા ને નિર્વિકલ્પાનંદના ઇતિહાસને પાને ક્યાંય પત્તો મળતો નથી. થોડા સમય વીતે દીનાનાથ ભટ્ટની દીકરી જમનાબાઈને વળગાડ થયો અને મંત્ર, દોરા, ધાગા વગેરે ઘણું કર્યું. ઘરમાં ભુવા, જાગરિયા વગેરેને ધૂણાવ્યા પણ કાંઈ ફેર ન થયો. અંતે થાકી હારીને પોતાની ભૂલ સમજાતા શ્રીહરિના ચરણે પરત આવ્યા ને માફી માંગી. અધમોદ્ધારણ ભક્તજન પ્રતિપાળ શ્રીહરિએ એમની રક્ષા કરીને એમના ગર્વનું નિવારણ કરવા એમની એમના પાસે મુક્તરાજ મયારામ ભટ્ટની જ સરભરા કરીને જમાડવા કહ્યું. શ્રીહરિના આશીર્વાદે એમના દીકરી જમનાબાઈને સારું થયું ને પોતાનો અહમ છોડીને ફરી સત્સંગમાં પૂર્વવત થયા. બરાબર સત્સંગમાં આવ્યા બાર વર્ષ વીતે સંવત અઢારસો છ્યાસીમાં દીનાનાથ ભટ્ટે શ્રી વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ ઉપર શ્રી વૈષ્ણવ વલ્લભા નામની શ્રીહરિના મહિમાની વિદ્વતા પ્રચુર ટીકા લખી. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી દુર્ગપુર મહાત્મ્ય અને વડતાલ દર્શનમાંથી.